ગાંધીનગરમાં આજે રાજ્યના કૃષિ અને સહકાર મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા ઐતિહાસિક રાહત પેકેજ અંગે વિગત આપવામાં આવી હતી. કમોસમી વરસાદના કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. આ સંદર્ભે રાજ્ય સરકારે વાવ, થરાદ, જુનાગઢ સહિતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ જાહેર કર્યું હતું, જે દેશભરમાં સૌ પ્રથમ વખત આટલું મોટું અને વ્યાપક પેકેજ હોવાનું જણાવાયું છે. મંત્રી અર્જુન મોઢવાડિયાએ વધુમાં જણાવ્યું કે આ પેકેજથી રાજ્યના સત્તર હજાર ગામડાઓના ખેડૂતોને સીધો લાભ થયો છે. આ સાથે જ રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મગફળી, સોયાબીન સહિતના વિવિધ પાકોની ટેકાના ભાવે મોટા પાયે ખરીદી કરી છે. અર્જુન મોઢવાડિયાએ ambaji નજીક થયેલા આદિવાસી અને ફોરેસ્ટ વિભાગ વચ્ચે થયેલા ઘર્ષણ અંગે પણ પ્રતિક્રિયા આપી હતી.
બનાવ બનેલો છે એ ambaji પાસેના એક જે ગામ છે એ ગામમાં બનાવ બન્યો હતો. આ જમીન ઉપર કોઈએ અત્યાર સુધી માગણી પણ કરી નથી, ક્લેમ પણ કર્યો નથી, અરજી પણ કરી નથી. અને એમાં જે સરકારના વન વિભાગની જુદા જુદા પ્રકલ્પના ભાગરૂપે વાવેતર કરવાનું હતું રોપાનું, ત્યારે વાવેતર કરી રહ્યા હતા ત્યારે રોકવામાં આવ્યા વન વિભાગના કર્મચારીઓને અને એના પછી એના ઉપર ટોળા લઈને હુમલો કરવામાં આવ્યો અને એમાં વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે અને ત્રણ વાહનોને ભારે નુકસાન થયું છે. એટલે આ બાબતે ફર્ધર તપાસ ચાલુ છે, અત્યારે સ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને એમાં જે કોઈ અસામાજિક તત્વો હશે એની સામે પગલાં લેવાશે. બીજા કોઈ આદિવાસી ભાઈ બહેનોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એ જે પોતાને જેને પોતાની જમીનો ખેડે છે એ બાબતે એમને કોઈ આપણે આપણા તરફથી ડિસ્ટર્બ કરવામાં આવશે નહીં. આ ચોમાસા દરમિયાન ખૂબ સારો વરસાદ થવાથી ખેડૂતોને બમ્પર પાક થયો હતો, પરંતુ છેલ્લે જે કમોસમી વરસાદ થયો એને કારણે ખેડૂતોને નુકસાનીનો ભોગ બનવું પડ્યું. એ સંદર્ભે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઉદારતા દાખવીને આ જે વાવ, થરાદ અને જુનાગઢ સહિતના જે ખેડૂતોને અગાઉ નુકસાન થયું હતું એ અને આ સામાન્ય જે નુકસાન થયું એ નુકસાનને સાથે ગણીને એક ખૂબ ઉદાર પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં આ પ્રકારનું પેકેજ ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી.
આપણા અઢાર હજાર ગામો છે, એમાંથી લગભગ સત્તર હજાર ગામોની ખેડૂતોને એનો ફાયદો મળ્યો છે. જે પ્રકારે આ નુકસાન હતું એમાં અત્યાર સુધીના ધોરણો છે એ આપણે અગિયાર હજાર પ્રતિ હેક્ટરના ધોરણો રાખેલા હતા, એ વધારીને આ વખતે બમણું રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું. એક હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા અને એક ખેડૂત દીઠ વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. આ વખતે આપણા રાજ્યમાં સૌથી વધારેમાં વધારે મગફળી, સોયાબીન, મગ અને અડદના જે પાક છે એના ખરીદી કરવાની કાર્યવાહી છે. એમાં પણ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને આપણા પ્રતિનિધિ રાષ્ટ્રીય નેતા અમિતભાઈ શાહના સહયોગથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ પંદર હજાર કરોડ રૂપિયાની આ ખરીફ પાકોની જે ઉત્પાદન છે એ ટેકાના ભાવે ખરીદી કરવાનું નક્કી કરેલું અને એમાં આ વખતે જે ખેડૂતોએ અરજી કરી હતી ટેકાના ભાવે પોતાની જણસી વેચવાનું, એમાં દસ હજાર દસ લાખ અગિયાર હજાર નવસો ને છત્રીસ ખેડૂતોએ અરજી કરી હતી. અગાઉના વર્ષમાં માત્ર ચાર લાખ ખેડૂતોએ અરજી કરી હતી, એટલે ગયા વર્ષ કરતાં આ વખતે નોંધણીની અંદર અઢી ગણા ખેડૂતોએ અરજી કરી છે.